મનુષ્ય ભાવનાઓ ધરાવે છે. ક્યારેક ખૂબ ખુશ હોય ત્યારે અથવા તો ખૂબ દુઃખી હોય ત્યારે ભાવનાઓમાં વહીને રડવા લાગે છે. જો કે રડતા લોકોને કમજોર માનવામાં આવે છે. લોકો એવું માનવા લાગે છે, આ તો નાની નાની વાતો પર રડે છે, અંદરથી કમજોર છે. પરંતુ આ વાત સાચી નથી. રડવું એ સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું અને જરૂરી છે. આજે અમે તમને જણાવીશું રડવાના ફાયદા. આપ જોઈ રહ્યા છો Zee 24 કલાકનું ડિજિટલ પ્લેટફોર્મ. હું છું આપની સાથે દીક્ષિતા. નિષ્ણાતોના મત અનુસાર રડવું એ એક પ્રકારની થેરાપી છે. આ ક્રિયાથી વ્યક્તિની અંદરની લાગણીઓ બહાર નીકળે છે. આ સાથે શરીરના હાનિકારક ટોક્સિન પણ બહાર નીકળી જાય છે. કેટલીક જગ્યાએ તો લોકોને crying થેરાપી આપવામાં આવે છે. રડવાથી મન હળવું થઈ જાય છે. રડીને મન હળવું કરી લેતા લોકો ડિપ્રેશન અનુભવતા નથી. આ સિવાય રડવાથી આંખમાં બેક્ટેરિયા રહિત થઈ જાય છે. અને હા, તમે એ જાણો છો કે 10 મિનિટ રડવાથી આંખના 90% બેક્ટેરિયા દૂર થઈ જાય છે. ડોક્ટરોના જણાવ્યા અનુસાર રડવાથી સ્ટ્રેસ દૂર થાય છે અને બીપી પણ નોર્મલ થઈ જાય છે. ડોક્ટરો એમ પણ જણાવે છે કે દરેક વ્યક્તિને ભાવુક થવું જ જોઈએ. રડી લેવાથી મન હળવું થઈ જાય છે અને હાર્ટ એટેકનું જોખમ પણ ઘટી જાય છે. વાસ્તવમાં જે લોકો અવારનવાર રડે છે તેમનામાં પોતાની જાતને અભિવ્યક્ત કરવાની ક્ષમતા જે લોકો નથી રડતા તેમના કરતાં વધારે સારી હોય છે. રડવાથી તમારામાં રહેલી માનસિક તાણથી તમે છુટકારો મેળવી શકો છો. માનસિક તાણ એક એવી બાબત છે જે વ્યક્તિના વ્યસ્ત જીવનની ઉપપેદાશ છે, જેનો કોઈ જ અંત નથી. જ્યારે તમારા પર માનસિક દબાણના કારણે તમે તમારી જાતને પકડી રાખો છો પણ રડવા નથી દેતા, ત્યારે તમારામાં એક નકારાત્મકતા પેદા થાય છે અને આમ નહીં કરવાથી તમને લાંબા ગાળાના સમસ્યા થઈ શકે છે, જેવી કે ડિપ્રેશન, ડાયાબિટીસ, હૃદય રોગ થઈ શકે છે. તેના કરતાં તો રડી લેવું તે જ યોગ્ય છે. ઇમોશનલ ઇન્ટેલિજન્સ કે પછી ઇમોશનલ ક્વોશન્ટ, જેને આજની આધુનિક ભાષામાં ઇક્યુ કહેવામાં આવે છે, તે આજકાલ એક મહત્વનો માપદંડ છે. જો તમારી જાતને જરૂર પડે ત્યારે રડવા દો તો તમારો ઇમોશનલ ઇન્ટેલિજન્સ તમે નથી રડતા તેની સરખામણીમાં સારું હોય છે. તેનો સામાન્ય અર્થ તો એ જ થાય છે કે તમે ખરેખર તમારી લાગણીને જાણો છો, સમજો છો અને તેની પ્રતિક્રિયા આપો છો. હવે વાત, જ્યારે તમે ખુશ હોવ છો ત્યારે શું તમે તમારું હસવાનું છુપાવી શકો છો અથવા તો છુપાવી શકો છો ખરા? નહીં ને? તો પછી શા માટે તમારે તમારું રડવાનું છુપાવવું જોઈએ? જે લોકો અવારનવાર રડતા હોય છે તેઓ જાણતા હોય છે કે રડવાથી તેમના મનને માનસિક શાંતિ મળે છે અને રડ્યા બાદ તેઓ હળવાશ અનુભવતા હોય છે. જે લોકો રડીને પોતાની લાગણી વ્યક્ત કરે છે તેમને સમાજ શું કહેશે તેની કોઈ જ ફરક પડતો નથી. ઘણા લોકો દુઃખી હોવા છતાં રડતા નથી, કારણ કે તેમને બીજા લોકોની ચિંતા હોય છે કે હું રડીશ તો એ લોકો શું કહેશે. તો હવે પછી ક્યારે તમને રડવાનું આવે તો રડવાનું દબાવવાનું નહીં, તમારી લાગણીને માન આપો અને તમારી લાગણીને તેની જાતે જ અભિવ્યક્ત થવા દો, પછી તે રડવું હોય કે હસવું. આશા રાખીએ કે આ ટોપિક આપને ગમ્યો હશે. આવા જ વિડીયો માટે આપ જોડાયેલા રહો Zee 24 Kalak સાથે.